તો મિત્રો, વિક્રમ ઠાકોરને કોને ગાવાની ના પાડી અને મિત્રો, કોને ગાવા પર વિરોધ કર્યો મિત્રો વિક્રમ ઠાકોર ઉપર, તે સાંભળો વિક્રમ ઠાકોર શું કહે છે નારાજ થઈને આગળ આ વિડીયોમાં.
જય માતાજી મિત્રો, ગઈકાલે આપણા ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ અને દરેક સમાજના કલાકારોનું અને આગેવાનો, નેતાઓનું સ્નેહ સંમેલન હતું. ત્યાં મેં એક બે વાક્યો એવા બોલ્યા હતા કે ભાઈ, કલાકારો દારૂના સોંગ ગાય છે, તો એને તમે સપોર્ટ કરો છો. એ બાબતમાં તમે કોઈ નેતા, કોઈ અધિકારી કે કોઈ આગેવાન બોલતા નથી. અને જ્યારે હું કોઈ લવ સોંગ ગાઉં છું ત્યારે ઘણા બધા નેતા, આગેવાનો મારો વિરોધ કરે છે અને કહે છે કે તમે સમાજને ખોટા રસ્તે દોરી રહ્યા છો. તો એટલા માટે મેં ત્યાં હું.